હવે કોંગ્રેસે નીલેશ કુંભાણીની સામે શિસ્તના પગલાં ભર્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, એક અઠવાડિયા પછી હવે કોંગ્રેસે નીલેશ કુંભાણીની સામે શિસ્તના પગલાં ભર્યા છે અને નીલેશ કુંભાણીને 6 વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દીધા છે. ગુજરાત પ્રદેશ સમિતિની જે શિસ્ત સમિતિ છે એનો એક લેટર સામે આવ્યો છે અને એ લેટરની અંદર કારણો પણ લખવામાં આવ્યા છે કે નીલેશ કુંભાણીને શું કામ સસ્પેન્ડ કરવામાં આવ્યા. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. પહેલાં આપણે એ વાત કરી લઈએ કે આ જે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ છે એણે નીલેશ કુંભાણીને સસ્પેન્ડ કરવા માટે જે પત્ર લખ્યો છે એમાં એમણે શું લખ્યું છે. તો એની અંદર એવું લખવામાં આવ્યું છે કે તમને કોંગ્રેસે એટલા માટે ટિકિટ આપી હતી કે સુરતની અંદર પાટીદારો અને સૌરાષ્ટ્રના લોકો વસે છે અને તમે પોતે પાટીદાર હોવાના કારણે એક સારું પ્રતિનિધિત્વ કરી શકો એટલા માટે કોંગ્રેસે તમને ટિકિટ આપેલી. તમારું જે ફોર્મ રદ થયું એની પાછળ તમારી સંપૂર્ણ નિષ્કાળજી અને બેદરકારી અને તમારું ભાજપ સાથે મેળાપીપણું હોવાની સાબિતી અમારી સામે આવી છે અને આ એક સ્પષ્ટ ચિત્ર દેખાઈ રહ્યું છે. પત્રની અંદર એમ લખવામાં આવ્યું કે કુદરતી ન્યાયના સિદ્ધાંતોને આધારે અમે કોંગ્રેસે તમને ચોખવટ કરવાની એટલે તમારી વાત સાંભળવાની પણ તમને તક આપી હતી, પરંતુ તમે નાટ્યાત્મક રીતે ગાયબ છો અને તમે કોઈપણ જાતનો ખુલાસો કર્યો નથી. તમારું ફોર્મ રદ થવું એ એક કમનસીબ ઘટના છે અને લાખો મતદારોની સામે આ એક દગો છે. લોકશાહીના ઇતિહાસની અંદર આ એક કલંકિત ઘટના છે અને તમારી સામે કોંગ્રેસના કાર્યકરોની અંદર ભારોભાર રોષ છે. સોશિયલ મીડિયાની અંદર પણ લોકો રોષ ઠાલવી રહ્યા છે. આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને કોંગ્રેસે એવો નિર્ણય કર્યો છે કે 6 વર્ષ માટે તમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે. દર્શક મિત્રો, સવાલ એ છે કે નીલેશ કુંભાણીને 6 વર્ષ માટે કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરી દીધા તો નીલેશ કુંભાણીને શું ફરક પડવાનો? કારણ કે જે પ્રમાણે દાવાઓ થઈ રહ્યા છે, જે પ્રમાણે આરોપો લાગી રહ્યા છે, એ પ્રમાણે નીલેશ કુંભાણીની સીટ રદ થવા પાછળ મોટા મોટા ખેલ થયા હોવાનું લાગી રહ્યું છે. તો જે માણસ આટલા મોટા ખેલ કરતો હોય એને તો એટલી ખબર હોવાની જ કે જ્યારે મારી આ વાત ખબર પડશે ત્યારે પાર્ટી પગલાં લેવાની જ છે, તો એનાથી નીલેશ કુંભાણીને કોઈ જ ફરક પડવાનો નથી. બીજું, અમને કોંગ્રેસના સૂત્રો પાસેથી એવું જાણવા મળ્યું કે પહેલાં તો પાર્ટી નીલેશ કુંભાણીની સાથે જ હતી, કારણ કે કોંગ્રેસને એવું લાગતું હતું કે આ કોઈ ભાજપની રમત છે અને કોઈ શરત ચૂક છે, નીલેશ કુંભાણી આવું નહીં કરે. પરંતુ જ્યારે બીજે દિવસે નીલેશ કુંભાણીને એમ કહેવામાં આવ્યું કે તમે અમદાવાદ જઈને ગુજરાત હાઈકોર્ટમાં ફરિયાદ દાખલ કરો, પરંતુ નીલેશ કુંભાણીએ આવું કંઈ કશું કર્યું નહીં. એટલે કોંગ્રેસ પાર્ટીને પછી શંકા ગઈ કે આમાં નીલેશ કુંભાણીનો પોતાનો જ વાંક છે અને નીલેશ કુંભાણીના ઈરાદા સારા લાગતા નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.